રાજકોટના ઉપલેટા તાલુકાના મેરવદર ગામે આગનો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું. મેરવદર ગામે અચાનક માલધારીના ઢોર માટેના સૂકા ચારણમાં આગ લાગી હોવાનું સામે આવ્યું. આગની ઘટના અંગેની માલધારીને જાણ થતાં માલધારી તેમજ ગ્રામજનો અને સરપંચ દોડી આવ્યા. સરપંચ તેમજ ગ્રામજનોને માલધારીઓ દ્વારા આગ પર સ્વૈચ્છિક રીતે પાણીનો મારો ચલાવી આગ બુઝાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો. મહા મહેનત અને પાણીનો મારો ચલાવ્યા બાદ આગ પર કાબુ મેળવાયો હોવાનું સામે આવ્યું. આગ સોલાર પેનલમાં લાગી હોવાનું પણ ગ્રામજનોએ જણાવ્યું. આગ લાગવાની આ ઘટના અંગે આગ લાગવાનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ કોઈ નાની જાનહાનિના સમાચાર આવ્યા નથી.
મેરવદર ગામે આજે સાંજે સાડા આઠની રાત્રિના સાડા આઠની આસપાસ મેરવદરની સીમમાં આગ લાગતા અ, વગાભાઈ માલધારીનો મને ફોન આવતા ઉપસરપંચ તથા ગામના જુવાનિયા છોકરાઓ અમે સીમમાં આવતા અ, માલધારીની નીણ લગભગ બે ઢગલા સળગી ગઈ છે. ભાઈ, કેટલી નીણ હતી તમારી?
બે ગાડી, બે ગાડી.
બે ઢગલા હતા.
આગ કેના કારણે કારણે લાગી, ખબર છે?
હવે તો ઉપરથી હરકતું આવતું હતું.
એટલે પછી જીઈબીમાં ફોન કરાવીને થ્રી ફેઝ પાવર કરીને બધા સાથે મળીને ગ્રામજનો માલધારીઓ મળીને આગ કાબૂમાં લીધી છે અને વધારે નુકસાની ન થાય ને આજુબાજુ આગ પસરે નહીં એ માટે પૂરતા પ્રયત્ન કરીને અત્યારે આગ સંપૂર્ણ કાબૂમાં લઈ લીધેલી છે.